લીવર ખરાબ થાય તે પહેલાં શરીરમાં જોવા મળે છે આ ચાર લક્ષણો, આ રીતે કરો ઓળખ. આપણા શરીરના દરેક અંગો ખૂબ જ ખાસ છે અને તેનું પોતાનું મહત્ત્વ છે. આ ખાસ અંગોમાંનું એક લીવર એ આપણા શરીરના મહત્વપૂર્ણ અંગોમાંનું એક છે. તેથી તેને સ્વસ્થ રાખવાની જવાબદારી આપણી છે, જેથી આપણે સ્વસ્થ રહી શકીએ અને સારું જીવન જીવી શકીએ. પરંતુ ખોટી જીવનશૈલીના કારણે આપણા લીવર પર ઘણી અસર થઈ રહી છે. આ ઉપરાંત તેને પોતાનું કામ કરવામાં ઘણી મુશ્કેલીનો સામનો કરવો પડે છે. જોકે ક્યારેક લીવરની આ સમસ્યા આનુવંશિક હોય છે તો ક્યારેક આપણી ભૂલના કારણે. પરંતુ જો સમયસર લીવરની સમસ્યાને ઓળખો છો તો તમે તેને વધતી અટકાવી શકો છો. તેથી તમારે લીવર ડેમેજના પ્રાથમિક લક્ષણ વિશે જાગૃત રહેવું જોઈએ, જેથી કરીને તમે આ લક્ષણોને સમયસર ઓળખી શકો અને યોગ્ય સારવાર મેળવી શકો. તો ચાલો આજે તમને જણાવીએ કે લીવર ડેમેજ થવાના શરૂઆતી લક્ષણ શું છે, જેથી તમે સરળતાથી ઓળખી શકો છો. 1. પેટમાં દુખાવો અને પેટનું ફૂલવું. લીવર ડેમેજ થવાના કિસ્સામાં સૌપ્રથમ તમને પેટમાં દુખાવો અને સોજો આવે છે, કારણ કે જ્યારે લીવર પોતાનું કામ યોગ્ય રીતે નથી કરી શકતો ત્યારે તેની અસર સૌથી પહેલાં પેટ પર જોવા મળે છે. તો ક્યારેક તે સોજાના રૂપમાં પણ દેખાય છે. જો તમે લાંબા સમય સુધી પેટમાં દુખાવો થતો હોય તો આ લક્ષણને ઓળખો. જો સોજાની સમસ્યા થાય છે તો ચોક્કસપણે ડૉક્ટરનો સંપર્ક કરો. 2. પગ અને પગની ઘૂંટીમાં સોજો. લીવર યોગ્ય રીતે કામ ન કરવાના કારણે પેટમાં પ્રવાહી જમા થવા લાગે છે. આ કારણે તમને પેટમાં દુખાવો થાય છે. ત્યારે આ પદાર્થ વધુ માત્રામાં એક જગ્યાએ જમા થવા લાગે છે, ત્યારે તેના કારણે પગ અને પગની ઘૂંટીમાં સોજો અને દુખાવો થાય છે. તેથી જો તમને તમારા પગની ઘૂંટીમાં સોજાની સમસ્યા થવા લાગે છે તો ચોક્કસપણે ડૉક્ટરનો સંપર્ક કરો. 3. ત્વચા પર ખંજવાળ. જ્યારે લીવર ડેમેજ થવાના કારણે શરીરમાં પિત્ત ક્ષારની માત્રા વધે છે ત્યારે તે ત્વચા પર ખંજવાળ તરીકે દેખાય છે, જેને આપણે કોઈ વસ્તુની એલર્જી અથવા અતિશય ગરમી અથવા અન્ય કારણ સાથે સાંકળવાનું શરૂ કરીએ છીએ. પરંતુ આ એક લક્ષણ હોઈ શકે છે જે લીવરને નુકસાનની સમસ્યા દર્શાવે છે. 4. ઉલટી અને ઝાડા. કારણ કે લીવર પાચનની ક્રિયામાં મહત્વની ભૂમિકા ભજવે છે. જ્યારે તેને નુકસાન થાય છે ત્યારે લીવરની સમસ્યાઓ ઊભી થાય છે. તમને ઝાડાની સમસ્યા થાય છે. જો તમને વારંવાર ઝાડા થવાની સમસ્યા રહેતી હોય તો એકવાર આ લક્ષણને સમજવાનો પ્રયાસ કરો. શું તે લીવર ડેમેજ થવાની સમસ્યા સૂચવતું નથી ને? તેથી આ લક્ષણને ક્યારેય અવગણશો નહીં, નહીં તો આ સમસ્યા વધી શકે છે. આવું કંઈ પણ દેખાય તો ચોક્કસપણે ડૉક્ટરની સલાહ અવશ્ય લેવી જોઈએ.